સોમનાથ મંદિરની પાછળ અને નવા સર્કિટ હાઉસ નજીકની અઠ્ઠાવન એકરની જગ્યામાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા. જે કાયદેસર જગ્યાઓ હતી તે સુરક્ષિત રાખવામાં આવી છે. આ પ્રક્રિયા દરમિયાન લગભગ ચૌદસો પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા, જેમાં જુનાગઢ રેન્જમાં ત્રણેય જિલ્લાના ત્રણ એસપી, દસ ડીવાયએસપી, પાંત્રીસ પીઆઈ, સિત્તેર પીએસઆઈ, સાત એસઆરપી કંપની અને કુલ બારથી તેર ટીમો મળી હતી, જેમાં જેસીબી, હિટાચી સહિતના વાહનો લગાવવામાં આવ્યા હતા. આ કામગીરી સબબ તેર લોકોને ડિટેઇન કરવામાં પણ આવ્યા છે અને અન્ય પચીસ લોકોની પણ અટકાયત કરવામાં આવી છે. મોડી રાતથી દબાણ હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે અને આજે મોડી સાંજ સુધી ચાલશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. Bureau report, Somnath.